બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ અંકલેશ્વર ભાજપ દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી જીઆઈડીસીમાં આવેલા સરદાર પાર્ક ખાતે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી આ પ્રસંગે નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા

ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સંયુક્ત સરકાર ઉપર જે પ્રચંડ જનાદેશ જાહેર કર્યો છે એ ખરેખર અમારા તમામ કાર્યકર્તાઓ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે હું માનું છું કે બિહારના નાગરિકોએ અને મતદાતાઓએ સુરક્ષા વિકાસ અને એક સ્થિર સરકાર ઉપર પોતાનો વિશ્વાસ જાહેર કર્યો છે અને એ સમગ્ર દેશમાં વિકાસની સકારાત્મક રાજનીતિ એક પ્રતિબિંબ રૂપ ઉપસી આવ્યું છે હું માનું છું કે આ જે બિહારના તમામ અમારા ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમ તેમજ અમારા મહુડી મંડળ શીર્ષ નેતૃત્વના દ્રઢ સંકલ્પનું પરિણામ છે અને આજે સમગ્ર દેશ અને બિહારમાં આ જીતનો માહોલ છે અને જીતના વધામણા છે તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી અંકેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં પણ જીત ની અમે બધા જીતના વધામણા કર્યા છે ફટાકડા ફોડી તેમજ મીઠાઈ ખવડાવી તમામ કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવી આ જીતને વધાવી છે તેમાં આજરોજ અંકલેશ્વર રહેતા અમારા બિહારના જે નાગરિકો છે જે આગેવાનો છે તે તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મળી અને આ ઐતિહાસિક જીતને વધાવી છે અને હું વિશ્વાસ અપાવવા માંગુ છું કે એનડીએ ની સરકાર જે ડબલ એન્જિન સરકાર આગળ પણ કામ કરતી હતી તે હવે ડબલ એન્જિન સરકાર ડબલ પાવર થી વિકાસ ની રાજનીતિ અમારા મંડળ આદરણીય મોદી સાહેબ અમિત શાહ સાહેબ જે સાહેબ તેમજ દરેક સીટ નેતૃત્વનો આ તબક્કે હું હાર્દિક અભિનંદન પાઠવું છું અને બિહારના ના નત મસ્તક પ્રણામ કરું છું વંદે માતરમ ભારત માતા કી જાય